ચાલો શરૂ કરો. તમે દડો ક્યાં છે નાખ્યો છે મનભાઈ? આ બાજુ લાવો થોડો. હા, હાલો, અડી ગયો નીચે. ધાર્મી બેન, ધાર્મી બેન મસ્ત લખે છે. લ્યો, અડી ગયો, અડી ગયો. વાહ, જો સરસ, રિંકુને સરસ હાલ્યું. છગડા એવા કેમ કરો છો? જો સરસ, જો ઘણા બધા લખી નાખ્યા રિંકુએ. વાહ, એક એકડો રિપીટ કામ કરે? નવા નવા એકડા લખો. સૌથી વધારે એકડા કોણ લખી શકે છે એ જોવું છે. જો કેવા એકડા લખાય છે એ જોજો. બસ, ધ્યાન રાખવું જોઈએ ને શુભમભાઈ તમારે હરખું દડાનું. બિચારો દડો. જો શુભમભાઈ હારા નાના નાના એકડા લખે છે. હવે ગયા.
પકડી લેશે બે.
પકડવાનો નહીં બેટા, ઊંચો ઉડાડવાનો, દડાને નીચે પડવા દેવાનો. આ કયા એકડા કઈ ભાષાના છે આયુષભાઈ? કઈ ભાષાના એકડા છે? ટેબલ બાજુ. ચાલો ચાલુ કરો જેનીશભાઈ. લ્યો, એમ પકડવાનો નહીં, દડાને ઊંચે ઉડાડી દેવાનો. લ્યો, પૂરું થઈ ગયું જેનીશભાઈ. હાલો, ચાલો જોવો ભાઈ, કરો શરૂ ભાઈ. દડાનું ધ્યાન રાખવાનું ભાઈ. એકડા તો જુઓ, ઊંધા એકડા. લ્યો, ધીમેકથી નાખવાનો કે જેથી દડો આપણી નજીક જ રહે આ બાજુ. કુંજભાઈ તો પાકા છે. ચાલો કરો બેન, કિંજલબેન. જો તમે એકડા લખો ઈ તે.
વાહ, જો જો શિવાની બેનને સરસ આવડે છે. જો સરસ કરે છે ધાર્મિક. ચાલો, ક્લેપ કરી દો તમારા બધા માટે.